નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ 26/05/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદીનો ભાવ. 1 કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે 440 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો હવે મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા 22 કેરેટ, 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ હવે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 630 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, આપણે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 680 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બે લાઇકન દબાવી દો મિત્રો.